Audio Jungle.
Hello દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. આજે આપણે જાણીશું કે શા માટે પરશુરામે ધરતીને એકવીસ વખત ક્ષત્રિય હીન કરી છે. માન્યતા અનુસાર કળયુગમાં આઠ એવા ચિરંજીવી દેવતા અને મહાપુરુષ છે જે હાજર હજુર છે. તેમાંથી એક છે ભગવાન પરશુરામ. તેઓ વિષ્ણુ ભગવાનના આઠમા અવતાર છે. અક્ષય તૃતીયાની સાથે આજે ભગવાન આઠમા અવતાર છે. અક્ષય તૃતીયાની સાથે આજે એટલે છે કે સાત મેના રોજ પરશુરામ જયંતિ પર ઉજવવામાં આવે છે. ભગવાન શિવના પરમ ભક્ત એવા પરશુરામે પૃથ્વીની એકવીસ વખત ક્ષત્રિય હીન કરી હતી. તેમનો ક્રોધ અત્યંત ભયંકર. તેમના ક્રોધથી કોઈ પણ બચી શક્યા ન હતા. ગણપતિજી પણ બચી શક્યા ન હતા. પરશુરામ ભગવાને માતા પિતાના અપમાનનો બદલો લેવા માટે પૃથ્વી પરથી એકવીસ વખત ક્ષત્રિયોનો નાશ કર્યો હતો. હૈહય વંશના રાજા સહસ્ત્રાર્જુન પોતાના બળ અને અભિમાનના કારણે બ્રાહ્મણો પર અને ઋષિઓ પર અત્યાચાર કરતા હતા. એકવાર તે પોતાના સેના સહિત પરશુરામ ભગવાન પતિ જગજમદગ્નિ મુનિના આશ્રમે આવ્યા. મુનિએ તેમનું સ્વાગત કામધેનુ ગાયના દૂધથી કરી સેનાને સત્કાર કર્યો, પરંતુ રાજાએ બળ પ્રયોગ કરી અને કામધેનુ ગાયને લઈ ગયા. આ વાતથી ક્રોધિત થઈ પરશુરામ ભગવાને સહસ્ત્રાર્જુનને મારી નાખ્યો. ત્યારબાદ સહસ્ત્રાર્જુનના પુત્રોએ બદલો લેવાની ભાવનાથી પરશુરામના ઘરે ગયા, પરંતુ તે હાજર ન હોવાથી તેમણે તેના માતા પિતાને મારી નાખ્યા અને પોતાના પતિના પતિના વિયોગમાં પરશુરામના માતા સતી થઈ ગયા. પરશુરામ જ્યારે આશ્રમ આવ્યા તો તેમણે પોતાના પિતાના શરીર પર એકવીસ ઘા જોયા આ અને ત્યારે જ તેમણે પૃથ્વીને એકવીસ વખત ક્ષત્રિય હીન કરવાનો પ્રતિજ્ઞા લઈ લીધી. એ કથા અનુસાર એકવાર ભગવાન પરશુરામ શિવજીના દર્શન કરવા કૈલાસ પર્વત પર ગયા, પરંતુ ભગવાન ગણેશજીએ તેમને મળવા જવા ન દીધા. આ વાતથી ક્રોધિત થઈ પરશુરામ ભગવાને ફરીથી વાર કર્યો અને ગણેશજીનો એક દાંત તોડી નાખ્યો. ત્યારથી ગણેશજી એક દંત કહેવાય છે. તો દોસ્તો, કેવો લાગ્યો આજનો વીડિયો? વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દોસ્તો, મળીએ આવા જ એક નવા વીડિયો સાથે.